કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
યા મેં તો કહેતો નહીં એ ઘવાળા કે રાજગરાવાળા ખેતરમાં સીમન નિયત આડી કાકા ભત્રીજાને તો સબક તો જબર આગેવાની કહી છે. એને હવે ગોમની પાલ બહાર કાઢવામાં આવશે, કેમ કે હીરા કે ત્રાસ ઈયાનો ઘણો વધી ગયો છે. મારા પૈસા ને મેતુજી પાવડે પાવડે હાબકા હતા, મેતુજી પા હતા. હવે મન જાય છે.
હવ જીગા, ચમ છે?
આયા હા. કઈ ગયા તા?
હું ક્ષેત્ર મોટો મારવા ગયો હતો.
એવું?
હા, ક્ષેત્રમાં ગયો હતો.
ચમ? હા.
ભૂંડ આવતા હતા કે મારા ક્ષેત્રમાં આજ હું કાઢીને આવ્યો રો.
હું ઘેર હવે તમારે ઘેર જતો કે આ તમે ઘેર નતા ને મેં કીધું એને ઘવાવાળા કે રાજગરાવાળા ખેતર હશે કે આજ હું ઓટો મારવા આવતો હતો.
હા, આજ આજ તમે
આ તમે મને ધચ્યા. આ તમે ઘેર તમે ઘેર ના હતા?
ના, હું હવે ઘેર જાતો તો ભૂંડ કાઢતા અને કીધું હવે ઘેર તો હવે તમારા ખેતરમાં આયા તા અને તમે ચેમ આવતા હતા?
મારા ફોન કાઢ્યા. ઉભા મારા ઘઉં ને બહુ બધું ભાજી નાખો. તમારા પાસે આવતા હતા.
ચમ?
આ ઓલા કાકો ભત્રીજો નહીં, ઈ તો મને પ- પ- પાવડા જીધા હતા અને કોક માર્યા હતા.
ઓવે ઓવે પેલા ખેતર.
મારા પૈસા નતા ચોરી ગયા.
ઓવે
અચ્છા, હું આગેવાન પાસે આવ્યો અને હું હું આગેવાનને લઈને ગયો એમ પાસે.
હા,
આથી આગેવાને ઈ સબક તો થોડીક શીખાય છે.
ઓવે
અને જો હવે ઈ એલ્જીબ્રા ચોરી કે ગમે ઈ કરશે ને તો ગોમની પાલ બહાર કાઢવામાં આવશે.
હા, હજી ઓ કર્યું છે એમ?
હવે
એ તો પણ તમે ઊંચા તો ચોરી નથી કરી અને મન તો પેલા
સોળસો સોળસો રૂપિયા લઈ ગયા હતા.
હેજી વેજી મન તો માર્યો હતો. આજે
હા, તમે હેડ્યા હતા હતા એમાં માર્યો.
હેજો ને હું ચીટે ખાલી એટલું પૂછ્યું તો કીધું
ઈ પથરી તો રે ને ઈ જો બધા ઓના કરાવે છે ઈ.
અને તા મોટો હાથ તો એનો હોય છે ને, ઘેન કાકાને તો કોઈ ખબર નહીં પડતી.
ઓવે, ઈ તો ગોડા જેવા છે.
ઓ આઈડિયા પથરીજો લાવે અને આપણા ગોમમાં પેલા ઘેર ચોરી નથી છે, ખારસા બોચીને માર્યા હતા.
ઓવે, હા, ખરસાને કોઈ ખૂનો સોર્યો હતો ને?
પોલીસ પોલીસ હું ને પૈસા ચોરી ગયા તા, ઊંચો હતો ને આજ મોન મોય કર્મ પૂરીને માર્યા તા એ બેન તો.
કેટલા? એવું સારું કર્યું છે મારે થોડાક
ઓય પોલીસ આજતા હતા પણ આપણે નતા જ્યાં. કીધું હવે છોડી મૂકો આટલો દો.
ને પોલીસ આવ્યો હતો હાથ વારની જેન ભલા ખુશી કાઢે.
આજે હવે ઓમ અહીં કાઢી જ મૂકશે એમ ગોમમાં જો ચોરી નહીં કરે.
ઓવે, આગેવાન અમે બે હતા કે આથી એમ કીધું છે કે જો તમે આજથી ચોરી ગમે ને ઘેર કરશો ને તો મારા પાસે ખબર આવશે ને તો કે તમને ગોમની પાલ બાર ખુશી કાઢવામાં આવશે.
હા, ઓવે હા, તો એ બરાબર ને આગેવાન આયા હતા અને હું એમ તો એને ભેગો સીન ગયો હતો.
ઓવે, હા, પછી
કીધું કેજો એની તમે હું તો તારે ગોમ જાતો રહ્યો કે અને હું ના આવી ગયો.
હમ. અમે અમે તમને ફોન કરતા હતા પણ ફોન નતો લાગતો.
ફોન તો મારે બંધ બેટરી થઈ રહી કે આજ ફોન આ પડ્યો એમને એમ જો બંધ થઈ ગયો તેમાં આજ બેટરી સ્વિચ ઓફ થઈ ગયો.
હા, ઓવે,
આજે હું ગોમ જો અને પછી અહીંયા બોલમણું હતું કે એક બાચી હજી એ ઠપકો આલ આલ કરતા હતા કે ચમ ના આયા, પછી આપણે જવું પડે નકવાડી કેમરા કેવરમણી ના રહી જાય કે નતા આયા મેં તું.
હા, હવે પછી એને એવું લાગે કે મેં તું નતા આયા.
અને આગેવાન ને હું ભેગો સીન ગયો તો કે હજી આગેવાન કે હારું કે તમે કોઈ કરતા નહીં ને તો કે હું સમજાવું છું એમ કે.
હવે
હજી તમને બધા ભેગા કર્યા હતા ને.
આમ મુ મુ ને આગેવાન નથી જતા અને યા અહીંયા કા ભત્રીજો તો ઘરમાં હતો અને કાકો બહાર બેઠા હતા, ઊંચા હતા.
હા હોવે
પછી અહીંયા જા અને પછી આગેવાન તો આમ તો હાથ ના ઉપાડે, પણ હાથ ઉપાડવો પડ્યો એને ચક્કર ને.
હા હોવે
અને એમાં ભત્રીજો બધી આડી જાય ને કે ઓમ ને ઓમ. અને પેલા છોકરાને આ કિટ્ટુ અને નીરો નહીં ઈજા બે બાપડા ઘેર જતા હતા અને અહીંયા આયા કે આ ચોકલેટ આલુ આલુ કહીને બાપડે થાપા ગલ્ફા હોજવાડ નો છે તો.
હોવે હોવે એ તો મને ખબર છે, એ તો ફોનમાં તમે નતું કીધું.
હા ઓવે
હજી હું પછી તમે તાર ખાઈ ના
ના મારે હવે ખાવું છે.
તો હું તો ખાઈને ઓટો મારવા ગયો તો કે હજી હવે માળી જઈને પેલો ઘેર જઈને ઊંચો પારો
હાલો તો હવે આપણે ઘેર.
અને તમારે જાવ નહીં ક્ષેત્રમાં.
હા તમે કુંડ તો કાંટે પર હશે એટલે શું જાવ
હું તો અમે મેં
વાર તો અમે હરખો કરેલો પડ્યો જ છે.
વાર તો તમારે હરખો હતો અને એક લીલી તુડ્યો હતો મેં બોચોરો હતો અને પૂન પીલે ઠીસ પેલા તમારો ખૂણો રહ્યો ખબર ઓબા વાળો મેં આયા હતા કે મેં કાઢ્યો હતો.
હા હા ઓવે કાંટે નતો તક મારા કહો ને બધું ખૂંજી નાખો.
હા હવે હવે પાછા નહીં આવે. અને કહું તો હાલ આપણે એટલા જ લેતો ને પૂંડરા તરત આવે રખે ખૂંજી નોખે છે.
બધું બાતલ આટલી મહેનત જાય.
ઓય આવો આગેવાન હતા ને
હવે આગેવાન છે ઘેર છે કે મને કોઈ ખબર નહીં.
તો આપણે હવે ઘેર જઈ તમે ના કાધો ખાઈ રહો બસ મોડો.
હા હું હવે ખાઈ રહ્યું રોજુ છે ઘરવાળાને અને તમે ખાઈ રહ્યા છો ને?
હું તો ખાઈને આવ્યો છું કે તમે ખાઈ રહ્યો ને પણ મોડો ઓટો મારવા જા આપણે બે.
હા સારું. અને તમે હવે ખાઈને ઊંઘો, તમારે ઉજાગરો હશે અને હું વેદું ઘેર.
ઓય હારું વળો તાર તમે ઘેર જો અને હું ખાઈ અને પછી તમને ફોન કરું કે આપણે.
હા હા.
જો તો પછી દિશા ઓલા વાળું મત કૂતરી ને એની ગાડા હેઠળ છે ને કૂતરી કે ગાડું મુખે છે, બરાબર છે.
ચમ
એનો તો ગાડું બળદ ખેંચી જતા, બરાબર.
એ તો તાર વળી બળદ ખેંચી જ ગઈ.
આ તો હવે કૂતરી ના કહે છે
એ તો કૂતરી એ રળી ફોડવા વાળી.
ગાડું હું ખેંચું છું અને તો ખાલી હમણાં મેં વાસમાં આમ આમ કરી છે, બરાબર છે.
શું કા બકાવો, બધા પ્લાન તો મારા હોય છે ને તમે ખાલી હારી આવો એટલું.
તો પેલો આળું મત કે હાબુ હતો હેરા પડ્યો અને હાબુ લગાવે ફેરો પૈ, બરાબર છે, બરાબર છે.
કાકા તમે આવા જોક છો જ લાયા છો.
એટલે એ તો તાર હજી પહેલા વાળીના જોક સમજ નહીં તો હસી ને મરી ગયો, બરાબર છે.
એવું છે.
હા હા એટલે હવે સૂર્ય કોક ધનાલો પછી કોક મળશે, બરાબર છે.
એ તો અમે સૂર્ય તો ખાસ ધ્યાન આલો, ખબર ને?
તો સૂર્ય તો ખાસ ધ્યાન આલવું પડશે. અને પેલું પોપટું એ દાડે માફી મગી ગયું છે, બરાબર છે.
ચેવું પેલું પોપટાઈ પડી તો આદિ હણ ઘરે ચોરી કરવાની છે એટલે
હા, એ તો પછી મરી જાય છે.
અને પેલા કીટુ ને નિરાજ જેવા ફૂડ્યા હતા.
ના, મેં કીધું ચોકલેટ આલુ, ચોકલેટ. અને મેં એ ચોકલેટ આલ્યો તો મૂકતો બધો આ,
જીગા જીગા તો મેં ઓઠાઈ દીધી ને હો થાપાયો.
બરાબર છે. અને એવા એવા પૂછે ને તો પછી ઈરા તારી બીજા તારે
અને પેલા મેં તો દિવસે ચો ઉડી હે જ્યાં.
પછી આ આ આરતી ગાયને પડ્યું પાળી શું કરો ગો કાકા ભજરી જાલ ભાઈ શ્રી, બરાબર છે.
બરાબર.
એટલે હવે ચોરી કરવા રેકર્ડ છે, બરાબર.
હેડો તો
હેડજી તાર ચોરી કઈ નો કર. આ
બે ન્યા બે નાના
આ જોઈતી દીધું આવ્યું, બરાબર છે.
ચો જ્યાં સામે વળી એમાં ખેર આવે
ને હું જવાય ને શું
હા, હવે વળી અમાર
શું મારા ઘડી યાર સૂરીની બાપ લાવો તમે સૂરીની.
અમે એવા લાગુ છું, અમે એવા લાગુ છું એમાં
તારે શોર્ટમાં માર ખાવી છે કે ચીચી માર ખાવી છે?
કાકા
મારે શોખમાં ને આ ઈ ને હા હે ના જીવન ના એ હું ઈ
તાર પછી આ બીમાર ખાવી કે આડી?
ક્યાં આગેવાન
એટલે બીજા પૈસા હોવાના આને
હું કોણ છું? ગોબાઓ
અને મોકોણ
પતો પતો, બરાબર.
કાકા
હે હવે મેં ઉમીલા માયા એ અમે
તારી તો અમે ઠેસલા હાવ જ છે.
સરકાર હતી ફરતા નહીં અલે હાથીથી કઈ ફરતા, બરાબર છે, બરાબર છે.
આ ડોહલો શું બોલે છે?
હે કાકા,
એ ગોબરો ના કહેવાનો, હું કોણ છું? ગોબા કાકા, ગોબા કાકા, બરાબર છે.
હે કાકા, આપણે ઠેસલા હાવ જ નહીં, ગમે એવાન મારે છે.
હા, ગમે એ વાત તો મારે જ છે.
એમનો ગામ ગો આપણા ગામમાં આખો ત્રાસ વધતો.
આટલા જીગાના પૈસા હોયા એમ આટલા જીગો
કેલા તારે શું લેવા જેવા મૂર્ખા, શું લેવા જેવા તારે?
એ હું વાત કહું, નો વાત કહું,
એક કિક મારજો ચીડી. બરાબર રેડી કિક મારી બાઈક ની.
બરાબર. એ હું એક વાત કહું, હું એક વાત કહું, જો
અમે શું આ
હું તને
કાકા
ઊંની મેચિંગ આવો છો?
આપણી ટાઈલ કઈ નાખી, બરાબર છે.
અમે ઊંની ક્યાં છો આવો
તારે શું છે? તારી બધી તાજી તો ભજરી અમે ટાઈલ કરશે ભાઈ, બરાબર છે.
એ માહી જાય.
ટાઈલ તો બધાની થાય
કાકા તમે શું ને કાકા પેલા કાકા ભત્રીજાની કાપશો ઈ ચાલશે પણ તમે તાર વની
પણ દૂધ આ તો ભેંસનું અને કૂતરી કા દૂધ છે મારું, બરાબર છે. એટલે આ કે ચોરી કરવા તમે હું હારો કામ કરું, બરાબર છે. એટલે આજે હા, એટલે હું વળી પૈસાની કિક મારું, બરાબર.
આપણે સોર નહીં જો હારો કાકા
અરે આ દોતે પડી ગયો.
હવે છે ને તું છે ને ડાયરેક્ટ નહેર વાળી કે
હા, એ શોર્ટમાં માર ખાતો તા.
રાતની હુવાય ગયા હો.
અલ્યા માર તો ખાતો તા, હજી માર નહીં ખાતી તો ભાઈ બરાબર છે.
હા કાકા, એને શું કોમ છે?
એ અમારા હોળી કરવા દો, હું આગેવાનને ફોન કરું.
ના ના, અમે તો અમારા ક્ષેત્રમાં તો આગેવાન નહીં યાર, ફોન ના કરતા તમે.
અમે છે ને રૂનું કરતો લેવાય. બરાબર.
હોવા.
અરે હવે તો કે કે લોઠા સિવાય બોલતું નથી મૂર્ખો. બરાબર છે.
સોરવા લઈ જતા અમારા ક્ષેત્રમાં અમે પાડી દો નહીં કરવા.
હા, રાતની બારી હોય એમાં, રાતની બારી હોય એમાં.
આઈ બરાબર છે. એટલે રાતની માર ખાવી
લે.
હે,
પડે.
હા,
રાતનું પાણી અમે નો
પાળ્યું નહીં યાર, આ તો પોણી વાળા એરો છે.
લાઈ જાય રાતની નહીં
આ તો અમારે લહેરનું વાલ્યું છે.
અલ્યા
ને અમાન છે.
એટલે કાકા સમજાવ,
ઓય
આમ નો હોવા હવે
અરે મોરખા અમારે હેડ તો બરાબર છે.
હવે ને હેર્યો છે.
એ તો નીકળે ના કે કાકાની માર ખાઈને ધોરી ઉડી.
હટજો તમે, હટ.
અલ્યા આગેવાનની હવે હવે આગેવાનની ઓલરેડી આવી છે. બરાબર છે. અમે ઓલરેડી આગેવાનની છે.
શું સુર છે કો? ટાટર સુર છે કે?
એ રાઠોડ તો હજી શ્વાસ છે, મારા ધોરી ગયા છે. બરાબર છે.
બરાબર.
એટલે જો બે લડતી તો ગોબરા જેવી કપડે પરો તો જ્યાં ટોપ લઈને.
કોઈને જોયે તો આપણે મોહણીય ભેગા તમને હું મોહણીયમ દાટી ના આવ્યો.
અરે હાલથી તો દાટે છે.
હેડજો તાર.
એ જ્યાં આગેવાન
ઓલા મણકા ને છોકરાને બોલમણું હતું કે નહીં ગયો?
આમાં એક ની બે કલાક.
ભત્રીજો ની
હા હા, માં ઇન્જો આ આ ઇન્જો હોવે
કાકો ભત્રીજો ની ચમ
યા ચોરી કરવા નહીં ગયા આમાં. એ
ચોરી કરવા માર ઘેર તો કજી ના આવે.
તમે ઉઠો તો અમે નો જાય ને અમે એ આમ.
ક્ષેત્રમ રાતના ક્ષેત્રમ શું કરવા જોઈએ?
હા, એમાં ઓહો
તારી ક્ષેત્રમ તો ના જોઈ, કોઈ કોમ હોય તો જોઈ.
આમાં એમ આમાં એમ નહીં જવાના.
શી ખબર?
આમાં એમ ઉઠે નહીં.
આમાં ઘેર તો કોઈ નહીં, તાળું મારીને આવ્યો
હા, મારી ના છે
હોય.
મને આમ શું નથી
ઈ તો ઈ તો પડતો છે ભીડા માથે.
એવું છે.
છોકરો રમતા તેમાં છોકરાની હોર ઘણી રાખવી પડે.
ઓવે
હાલ તો છોકરો પડે, હાથ પગ ભઈ જાય તારી.
વાત સાચી.
તો હીરા ચું જ્યાં હશી
યો આમાં આમાં ના ઓવે
ઘરોમાં દાદા તો જોતા હળો
મારે હું ઓમ છે એમ અમે તો.
તો મુજું એ હો ચોરી કરવા નહીં જેમ માર્ગે. આ તો ચોર એક નંબરના ચોર છે. ચોરી એ કરવા જોઈએ અને ઘણો ત્રાસ હોય જીજો છે ગોમૈયાનો. ગોમની પાનની બહાર કાઢવા કીધું તું મેં તો અરે મારા ઘરમાં ચમજ્યા.
ભેંસું બોચી દે તો બાપડી ઠરી છે. ભેંસે બાપડી બે લીટર દૂધ કાઢે છે, સારું કાઢે. હું એ ચોરી કરવા ના આવ્યા હોય, ગોમની પાનની બહાર કાઢવાનું કીધું તો આ તો શું કહેવાય, મારા ઘેર છે માયા. કાકો ભત્રીજો દેખાતો તો છે જ ને, ઉલી મકા જોવા દે.
આ ભિખારી લોડીમાં કોઈ દેખાતું નથી. શું છે? એ આ ભંગાર છે. એ આ ભંગાર છે લ્યા.
કાકા, આયુ ચાર કિલો સોંફળ આવશે.
હે, પેલી વાદે આવશે ને એને કિલો જમફળ છે. આ એ ભંગાર કરું છે બરાબર છે.
આટલો
હવે પછી આ કોક બતાવો.
આ શું સોર સોરવા છે પાછું હેડ તો પકડો છું.
અલ્યા તારી આ છોકરો રમશે લઈ લ્યો ને પછી ભીન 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 ભીન.
લ્યો પૂરું કાકા, લોટ પૈસા હશે. અલ્યા હોય નહીં રબર
અલ્યા આ તો ત્રણ પાડ્યો આવશે.
કરજો.
હાલો હવે ઘણું બધું શોધી દીધું છે. યાર એલા પથરી અમે હજી મોડું થાય છે.
જાજ ચેટલે હોય છે એમ હું ચડી ચડી હું એટલા સમજાવે તોય હજી સોરીને જોઈએ કાકો ભત્રીજો ની. દિનેશજી ને મેસુજી ફોન કરવા છે. હલો દિનેશજી બોલ્યા? આ ઓલે માર ઓડીમાંથી ભંગાર ચોરીને હેડ્યા, પંદર વીસ હજાર નું છે એટલું ચોરીને હેડ્યા. તમે મરી નાકે ઉભા આવો ચેડી ચેડી હો. એ હારું. હા, મેતુજી ફોન કરવા છે. હલો મેતુજી બોલ્યા? હલો મેતુજી બોલ્યા? ઓલા હવે મારું ઓડીમાંથી ચોરી કરીને નીકળ્યા છે. એને એટલા સમજાય તોય એટલે સમજ્યા નહીં. હવે ગોમની બહાર જ ગાંઠવા પડશે એમ. એ હારું થયું એટલે મરી આવો ના હું અહીંયા આવો. એ હારું. હવે મને ચીડી ચીડી જાડી નકા ચોક નેહરી ના જોય.
દીકરી આવશે કિલો જમફળ આવશે બરાબર.
લ્યો કાકા, હાર્યું લ્યો તમે.
એ ઠેસ તો તંત્ર હેલી હેલી ચોય ફો પીડાય કાકા ખબર ન પડી. બરાબર છે.
બરાબર. લ્યો હાર્યું કાકા, આલો રૂપિયા.
એટલે ડાયરેક્ટ ઉપડાયો. હા એ લઈ લે ઓનો જેટલો હોય છે. હા એ હેડકી લા
કાકા, તમે મારા કંભા પગારતા તમારો
અરે મારો શું બકુડો ભાગે છે. બરાબર.
કાકો ફોન અહો પણ નહીં આયા.
ઓ આની અને આ
ખર છે પેલા મા મારકા હાથી ધોન ઉપડાવરું પર. એ આ ખાલી કપડજી. એ આ આગેવાન
કાકા, ચેડે કોણ આવ્યું છે?
કેમ છે આગેવાન?
અહીંયા
આગેવાન.
શાંતિ છે આગેવાન તમારે?
તારી તો માર ઘેરથી ચોરી કરી હેડ્યા.
આજે લાયો
શું ચોરી કરી?
બસલાની ઉડી જા ફોન આગેવાન.
ફોન ચલાઈને ઉઠશો હે કાકા?
કાકા, લેસ કટું પાડી લાવ્યો, તમે માર ખોમાં આવો.
હા,
એ આ મારો.
ઓમાં તું ચો જા હે?
મેં તો પકડો તમે કેમ મોડાયા?
ચમ
ઉભા રહો આગેવાન, મારે મોડું થઈ ગયું, થોડું કોમ હતું ઘરે.
હા હા,
હે, અને તમે આગેવાને કીધું તોય ચેમ ગોમમાં ચોરી કરી?
ચા ચોરી કરી? આ તો અમે યાર અમાર ફોન કાઢવા લઈ જતા.
અને
આ તો માર બોરીથી ચોરી લાવી.
અને આ લોખંડ નું કટું ભરેલું છે, આ ચોલી ને હેડ્યા.
વો વો હોય પૂછું હોય મને અહીંયા આયા હોવાના એનું હવે મેં જો વો હો યા મને આવે શું કોમ છે મને બે હાપનો
હમ ઓવે હા,
આ
કઈ અને એ અમે
એ એ વાત તમે ઉભા રહો. અને મન ચેટે માર્યો તે હે લે, તન તન ખબર નથી ચેટે પેલે?
ચાર માર્યા યાર તમને, ચાર માર્યા.
હે એ
ઓએ તે પાવડા છોડ્યા હતા.
અમે અમે શરીફ છે કાકા યાર, માર શું કોમ ખવડાવો છો પાણી?
આ ભત્રીજા છોડ્યા હતા, બરાબર છે.
હે પાવડા છોડ્યા મન કપડો
એ તો
હા હા,
દિલીપજી કહે પાવડા છોડ્યા મને,
મારો
છોકરા બેટા છોડ્યા હતા.
તમને ખબર નથી?
હા,
ઉભા રહો આગેવાન, એક મિનિટ ઉભા રહો.
પકડો.
હે તમે મોટા તો છો, હે મન પાવડા છોડ્યા હતા કી નતા કેતા પથરીજા નતા સમજાઈ કેતા, શું સમજાય તા?
અરે વેલા કર. અરે અમે સમજ્યા કે રે એ મોટર ના છોડવરાવે એમ કે
આ ભત્રીજાને થોડોક મારવો પડશે.
હે આગેવાન, હવે ઓન શું કરવું છે?
તમે એમ પાવડા દીધા
ઓવે, અને પેલા જીગાને સૂરી ઊંચો તો સૂરી ઉડી ગયા હતા.
મોમની બાય હોય ને ઓ આ મને
ના, અમે ચોર નહીં.
નાચો નાચો ભીડાવે છે ચોક છે.
હું હજી બે મને હાપું હોય આમ
ચારે
તને આ કીધું છે છોડવાનું, બરાબર.
તારે મને આ હોય છે
મોકું એમ કરો, ઓન ઓન બેહારજો, બેહારો બેહારો, અને પોલીસ ને હાદો, પોલીસ ને હાદો.
અલા એ એ ના આદમી પોલીસ દે. એલા
ના યાર, માથા દે પોલીસ, અમે ચોરી ને કર
કીધું તો તોય તમે ચમ ચોરી કરી?
આ આ તો માર બોનનું ચોરી તમે અહીં આયા રસો.
ચીયું.
આ જો,
અલા તાર બાનું ને
આ તો અમે યાર પોણી વાળવા અમારે લઈને જતા હતા ને તમે યાર ચોર.
કીધું બસ પાછું મેં સારું ને.
ઓવે
નો અંદર થઈ લાયા છે મને
ઉભા રહો, કપડાઓ આટલે શું પડ્યું? હે ખબર તમને નહીં પડતી?
આ મોમા
કાકા, ઉડવા મત ભાગે.
હે અને હે અગિયારસો રૂપિયાનું તો આ સેક્શન લઈને હેડ્યા તમે.
આ તો માર બોરનું છે.
એ શેક્ષલા કરાય.
આ બોર ને વાળવાનો
અલા આ તો ભાજેલો છે.
ચો પાજેલું છે
જો ભાજેલું બતાવો,
કીધું પેલા મરખા લાલ છે તો કિલો જામફળ આલ છે.
જો ભાજેલું બતાવો.
મારખા, તમે હોય ને એક થાપ છોડો, મોટા છે જ મારે જ નહીં જીવી.
એ ચોકડાય તમે વાગે.
મારે નહીં
આ આ એક કીધી હતી બે ચમ કીધું.
એટલે બે બનાવ્યા છો
એટલે યાર મન શું કામ હું
અને તું તો પહેરીને બેઠો હતી.
કયો શોરે છે?
બરાબર ના કાકા માર્યા છે.
પહેલી છાપને વાગશે ને બીજી છાપ મારે.
સુરવરાય
ના સોરવરાય, માર ઘેરથી ચોરી ના.
એ ભૂલ થઈ ગઈ, હવે અમે
હવે મેતુજી હું હવે કોઈનું નહીં હોભળું.
અને તમાર ઓલડી તમે શું કરવા ઉભા રહો?
ઓન ડાયરેક્ટ ગોમના બહાર જ કાઢી મારું.
ગોમની બહાર કાઢવાનું છે તો અમે ખબર છે બતાય નહીં, જેમ કે તમે બે વખત કીધા છો ને કાઢ્યા નહીં હોય, અને અહીંયા તમે તમે જીવ બાળીને વળી પાછા હા દોરાશો.
આ તો કાઢી જ મારું. હવે નહીં હાદું.
હે અને તમે હે આગેવાન તમારી ભૂલ કેવરાય, તમે ઉલડી ઉઘાડી ના મેં કવરાય તમારે.
નાખો નાખો.
અરે એને જો દાગીના ભરેલા તાળો મારવા રે એમ.
હા આની શું છે ને?
શું શું કાકાજી?
હે હે આઠ લાખ નો બોર બનાવે છે
હવે નહીં શોરા.
હું તાર એમને બનાવ્યો છે, પૈસા હશે તાર બનાવ્યો છે. આ ચોરી
અને આ તો પૂરી કરી અને હામકા હોય એની.
અને હેજા
હા આની શું છે? હું શું કરું?
ઉભા રહો, ઉભા રહો આગેવાન.
તમે તાર આ મારશી મોટા છે, વન મારો તમે.
એ મારે ચાલો
હે પ્લેનિંગ બધી ઓની હોય છે, ઓની ભો કરો.
ના યાર, મા કાકા મારો યાર, મન ના મારો.
પથરી જાય.
બાર બાર બરાબર છે.
કાકા યાર તમે શું કામ મને મારો?
અરે તો આ કે પ્લાનિંગ નાખતી. અરે મને મને બરાબર છે, બરાબર છે, બરાબર છે.
એ પથરીજાન તો તમે પસ મારજો હે આગેવાન.
એ તો
અને આ સૂર્ય એવું હોય ને
હા,
એ તો પાછો પોકારી આવો.
હે
કાકા
તમને ગોમની બહાર કાઢવા આવશે, હું કોઈનું નહીં હોભળું હવે.
ઉભા આગેવાન
ટાટા બાય બાય.
તમારે ડોશીનું નહીં
કપડો હોય ને દિનેશજી.
ઓમ હવા.
હે આગેવાન ઉભા રહો.
હા,
હે અને આ સૂર્ય અને તમે ગોમની બહાર કાઢશો ને તો તમે તમે જીવ બાળીને પાછા લાવશો. શું કહ્યું દિનેશજી?
હવે પાછા નહીં લાવો, ગોમની બહાર જ કાઢી નાખો.
હા છે, હા છે.
તમે તમે મને રવાજો જીવ બાળીને લાવશો, બીજી સજા કરો હોય કહો.
જીવ બાળું ને હવે માર ઘેર ચોરી કરી છે.
હા આની શું છે ને?
અને હે આગેવાન,
તે તો મૂર્ખા આબરૂ કાઢી મને મારી હોય, આ ગળું દબાઈ નાખશું.
હા
હે આગેવાન, અને બીજા ગોમમાં શું
હા,
ના ઓમ છે છે.
વાતો થાય કે કાકે પથરીજા આગેવાન ના ઘેર ચોરી કરી, તમારી આબરૂ જાહે.
હા, તાર ગોમની બહાર કાઢી નાખું આજ તો. નાખો અડધું તમે ગોમની બહાર નાખો.
હારી રાખો ના આવો. હાર જરા
આગેવાન વાળો કેરી તો હું પાસે કાઢો હે, અને આરા વળી આવશે તો
હા હા, વળી નહીં આવી,
હવે નહીં આવે કોઈ દાડો,
કજી નહીં આવે.
કજી નહીં આવી.
કદી નહીં આવે.
દિનેશજી તમારું શું કેવું છે?
મારું એવું અમે લાવી એલા.
ના લાવ કજી હોય ને ગોમની બહાર જ કાઢી નાખો.
બે વખત લાયા છે હે.
બે વખત લાયા એ વાત હાસી છે હે, અને આર્યા ગોમમાં ગોમમાં ચોરી કરે છે.
હવે નહીં આવે.
અને પેલા મબલે જેવા હોય ને માર્યા તા બેન કર્મપુરી.
અને આ
હું
એટલે બબલો ચોથી આવ્યો વળી
તો અમે ઓય અમે ફોન કરવાનું બંધ આવ્યું નહીં.
આપણે ગમે
હા તાર એ વાત છે.
ફોન કરવાનું કોઈ નહીં બંધ આવ્યું અમે એમ. હા હા મોહમ્મદ
બંધ કરી દીધો આજથી.
હે દિનેશજી
બાને આવો.
ગોમની પાલની બહાર કાઢો અડધું.
આગેવાન તમે ને આપણે બે નતા જા પેલા મબલે માર્યા તા સોડતો તો લેબડે બોચી ના ને પથરીજા ને નુવા કે એના કાકા બેન તો
હે, આપણે બધા હતા.
મારી વાસમાં મામલો જો છે.
બતાયલા બતાયલા ચાળા થોય, પણ કાકા ભત્રીજાના કોઈ ચાળા ના થાય.
હા, અને તમાર
પાવર તો આગેવાન હજી નહીં જાતો. બે બે જો
તમે મન મારા છે, તમે મન મારા
તમે ના મા કાકા જો પરી બે
ઓને તો આપણે બે જો જો તમતા
છે. એ
જો
જો જો બે.
દારો મત डरो मत, डरो मत, छोड़ो इसको, छोड़ो बरसात पे छोड़ो.
કાકા ભાઈ નો શોખ.
ભત્રીજા ઓને તો જોઈ લે, આપણે જોઈ જ લે.
ઉભા રહો,
હેડ.
જોઈ લે. એ કોણ કાઢવા જ છે કે જવાબદારી તમારી રહે.
કાઢવા જ જાય તું ગોમની બહાર. હા, જવાબદારી મારી, ગાડી મારો એમ ગોમની પારની બહાર
હે લે ભત્રીજા,
પર હે તમે છો સાક્ષી, જવાબદારી આગેવાનની રહે.
હા
વળી આયા તો અને જીવ બાળી નાના આ પાસા લાવશે વળી.
હા, હવે લાવશો હજી
કાકા કેડું હજર.
ને લાવ કજી ના,
હજી નહીં લાવ તો ના જો આવે.
હેડ લે ભત્રીજા,
ગોમની બહાર બહાર કાઢી નાખો.
હા હા, બોમ્બા બાર ના ને
હડો,
હેડ
હોય ના એવું હોય.
છે.
હે આગેવાન, અને કુટુંબમાં તો બધો વ્યવહાર છૂટો કરાવો એનો તો.
ઓએ ઓએ છૂટો કરવાનો છે.
હે લે ભત્રીજા,
ના ના યાર, હા ક્યાં હું મત કરો યાર.
હે
હા હા હા, તમે જાય છે ને હવે જાય જાય
હા, ગોમની પારની બહાર કાઢી નાખા તો.
ગોમની બારી પણ કુટુંબમાં તો વ્યવહાર હોય એનો
અરે
જો હોય ને પીલો છો અમે.
તો.
હા,
મરાવા મેં તું ને ઉડડાવા મેં તું.
બરાબર છે. એટલે હવે પછી નહેર વાળી
અને કાકા આપણે હોય ને માર્યા ખબર છે પાવડે જ પાવડે
હજી તો માર્યા નીચો દિની છે.
આમી નહીં
જો આકાજો આકાજો. હે હે લ્યો રાડો, ગોમની પારની
યાર ભાઈ તો
જો
બહાર હોય ને કાઢવાના છે આજ તો.
એ મા કાકા શું શું
આ કોઈને શું નખરા કરે છે?
કાકા કાકા
એક્ટિંગ કરું છું.
આ જો,
જી ઓને કોઈ હોય શું તો આપણે બે મરી જા. હા
આ એક્ટિંગ કરી છે.
હું જો
કરાય.
મને હોભળવાનું પછી કીધું કે હું એક્ટિંગ કરું છું.
ઓને તમે મેકતા હો ગોમની બારી.
હું આમ હડો ભત્રીજાને ગોમની બહાર કાઢો એ
લ્યોરો લ્યોરા બે બેન.
ઈ આપણા બોમ્બા શાંતિ.
વાતની આપણે શાંતિ.